આ જો આ પ્રિયાંશુભાઈનું બેડ છે. Hey guys, good morning and welcome to my new vlog. તો આજે મેં રેડી થઈ ગયા છે, સવાર પડી ગઈ છે અને આજે છે પ્રિયાંશુની સ્કૂલમાં પેરેન્ટ્સ ડે. તમને ખબર જ હશે કે અમારો મોટો છોકરો પ્રિયાંશુ જવાહર નવોદય વિદ્યાલયમાં ભણે છે અને આજે વાલી દિવસ છે, તો અમે તેને મળવા માટે જઈ રહ્યા છીએ. તો હું પણ રેડી થઈ ગયો છું, આ પણ રેડી થઈ ગઈ છે.
જય માતાજી.
જય માતાજી. તો આજનો દિવસ પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. હું તમને અમારા જિલ્લાની, એટલે કે મોરબી જિલ્લાની જવાહર નવોદય વિદ્યાલય, જે જડેશ્વર કોઠારિયા પાસે આવેલી છે, એવું તમને બતાવીશ અને વ્લોગમાં અમારા સન પ્રિયાંશુને પણ તમને બતાવીશ. તો વ્લોગમાં બની રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરતા રહેજો, જેથી અમારો હોસલો પણ વધતો રહે. તો ચાલો નીકળીએ છીએ અને જઈએ છીએ નવોદય વિદ્યાલય મોરબી. ચલો મળીએ. માં આ પ્રિયાંશુ માટે જો ટિફિન ભર્યું છે. હોસ્ટેલનું તો એ કાયમી ખાતા જ હોય, એક દિવસ એને ઘરનું ખાવાનું મળે મહિનામાં. જો પ્રિયાંશુ માટે બોરા વીણે છે. અહીંયા આવડી મોટી બોયડી છે, નીચે બોરા ખર્યા હોય વીણે છે. જો હા, પ્રિયાંશુ 2-3 દિવસ પછી આવવાનો છે. જેડાક નહીં?
પણ વાર લાગે.
પછી તું ખાય જાતી નહીં.
એટલે તો શું રાખે. જો મિત્રો, પ્રિયાંશુની સ્કૂલે પહોંચી ગયા છીએ. જો પ્રિયાંશુની સ્કૂલ છે અને પ્રિયાંશુને સરપ્રાઈઝ મળશે, એને ખબર નથી અમે મળવા આવવાના છીએ. આ ગાર્ડન, પ્રિયાંશુની હોસ્ટેલ.
તો આ પ્રિયાંશુભાઈ છે, આજ નાયા વાયા નથી, ખબર હતી કે મળવા નથી આવવાના, એટલે જો આ પ્રિયાંશુનો બેડ છે. હવે હે ને હવે ધમારી નાખવા.
પેલો વિડીયો જોઈ જતો.
આ વાળ ઓલા સેટ થઈ જાય ને, અહીંથી આટલું કટ કરશું એટલે સેટ થઈ જાય.
માથું નથી એટલે
કેદું નથી ધોઈ માથું?
બે કાલ પ્રમદી ધોયું.
કાલ કે પરમદી?
પ્રમદી.
તો હવે પ્રિયાંશુભાઈએ નાહી લીધું છે, વાળ થોડા સિલ્કી સિલ્કી થઈ ગયા છે. આ જો આ પ્રિયાંશુભાઈનું બેડ છે. જો આ પ્રિયાંશુભાઈના કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. આટલા કપડાં ધોવાનું બાકી રહ્યા એટલા ધોઈ અને પછી જમી લઈ. હાલો જો હવે જમવા બે ગયા છે. હાલો બધા જમવા. પ્રિયાંશુ, અહીંયા તમારા જમવામાં શું હોય?
બહુ દાળ ને ઈડલી, ઓલા દાળ ભાત હોય ને શાક રોટલી, છાશ.
અને એમ નહીં, આજ સવાર શું હતું?
સવારે પાઉંભાજી.
સવાર પાઉંભાજી હતી. હા હા. પછી મિષ્ટાન કેદી હોય?
મિષ્ટાન તો રવિવાર.
રવિવાર મિષ્ટાન. મિષ્ટાનમાં શું હોય?
જાંબુ હોય, પછી ઓલું શ્રીખંડ હોય, ક્યારેક ક્યારેક જાંબુ હોય, રોટલી, શાક.
તો એ અઠવાડિયે મિષ્ટાન બનાવતી જાજો. અહીંયા શું હોય? અમારે મિષ્ટાન હોય તો ગુંદી ગાંઠિયા. પછી જમવા કેટલી વાર આપે?
સવારે તો પીટીમાં તો ન હોય, પછી બપોર ઓલા 9 વાગે મેસમાં ડાયરેક્ટ.
સવારે 9 વાગે નાસ્તો આપે, પછી?
બિસ્કિટ આપે સવારમાં.
સવારમાં બિસ્કિટ કેટલા વાગે આપે?
હા, સવારમાં 7 વાગે.
7 વાગે બિસ્કિટ, 9 વાગે નાસ્તો, પછી 1 વાગે જમવાનું.
હા, બપોર પછી 1 વાગે જમવાનું.
પછી?
પાછું 5 વાગે ફ્રૂટ દે, દ્રાક્ષ હોય એવું.
5 વાગે ફ્રૂટ દે અને સાંજે પાછું જમવાનું.
હા, પાછું સાંજે જમવાનું.
ઘરનું જમવાનું મજા આવે કે અહીંનું મજા આવે?
બેયનું ગમે.
અમે હોસ્ટેલમાં અમને ઘરનું ભાવતું હતું. એક દી ઘરનું ખાવાનું હોય, મજા આવે. હાલો ખાઈ લે. કાલે રજા છે ને? સારું હાલ. હાલો હોઈ જાજો. હાલો મળશું લગ્નમાં. બાય. શું સલાહ દે? હરખી દે. ગઈ નાઈ લીજે. સારું હાલ. હાલો બાય. તો તમને ઘણા દિવસથી આ કિચન ગાર્ડન નહોતો બતાવ્યો. તો કિચન ગાર્ડનમાં અત્યારે જો બધું આખું મોટું મોટું થઈ ગયું છે બધું. જો આ ધાણા બહુ મસ્ત થઈ ગયા છે, કોથમી અને આ પાલક જો. અને સાથે સાથે જો તમે પહેલાં જોયું તો અહીંયા આ મૂળાની લાઈન હતી, તો મૂળા થઈ ગયા હતા અને મૂળા મેં ખાઈ પણ ગયા છે. અને જો આ મેથી જે છે એ મેથીમાં પણ હવે મેથી પાકવા માંડી છે, શીંગું માંડી છે આવવા. અને બીજું, હા, જો પહેલી વાર મેં ટ્રાય કર્યું હતું આ વટાણા છે જો, તો વટાણા પણ વટાણામાં આવવાનું ચાલુ થઈ ગયા છે. ક્યારે અમે વટાણા નહોતા વાવ્યા અને અમારા માટે આ પહેલો ઓલું છે કે વટાણાનો છોડ પણ અમે પહેલી વાર જોયો. તો બધી જગ્યાએ જો આમાં પણ અહીંયા આવી ગયા છે, આમાં પણ જો અહીંયા આવી ગયા છે, નીચે તમે જોઈ શકો છો. તો અહીંયા લાઇનમાં બધે વટાણા છે, અહીંયા પણ વટાણા છે. તો આ થોડાક પાછળથી વાવ્યા હતા એટલે એ નાના છે. તો આ વખતે ઘરના ખુદ વાવેલા વટાણા પણ ખાવા મળશે. તો મસ્ત કિચન ગાર્ડન છે, તમે પણ ઘરે ટ્રાય કરજો. કિચન ગાર્ડનની જગ્યા હોય તો થોડું ઘણું જે છે એકદમ જે તમને ઓર્ગેનિક હાઇજીન ઓર્ગેનિક જે શાકભાજી છે એ ખાવા મળે છે.